સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું પવિત્ર યાત્રાધામ ચોટીલા શ્રી ચામુંડા માતાજીના મંદિર નજીક યાત્રાળુઓ માટે 40 ફૂટનો પહોળો રસ્તો મૂકવામાં આવ્યો છે, પરંતુ દબાણકર્તાઓ દ્વારા આ રસ્તા પર દબાણ કરી 20 ફૂટ જેટલો રસ્તો સાંકડો કરી નાખ્યો હતો. આ મુદ્દે પ્રાંત અધિકારી દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને 450 જેટલા દુકાનદારોને દબાણો સ્વૈચ્છિક રીતે હટાવી લેવા જણાવવામાં આવ્યું હતું. તેમ છતાં પણ દબાણો હટાવવામાં ન આવતા અંતે તેના પર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું છે અને દબાણ હટાવી લેવામાં આવ્યા છે. 105 કરોડ રૂપિયાની જમીન પવિત્ર યાત્રાધામ ચોટીલા શ્રી ચામુંડા માતાજીના મંદિર નજીક ખુલ્લી કરવામાં આવી છે. ખાસ કરીને મંદિર ફરતે ગેરકાયદેસર દુકાનો, ગેસ્ટ હાઉસ અને મંદિર બહાર આવેલી દુકાનોમાં શેડ બનાવવામાં આવ્યા હતા, જેને લઈને રસ્તો સાંકડો થઈ જતા યાત્રાળુઓને પણ હાલાકીનો સામનો કરવો પડતો હતો. જોકે પ્રાંત અધિકારીએ દબાણો પર બુલડોઝર ફેરવીને દબાણોનો સફાયો કરી નાખ્યો છે.
નેશનલ હાઈવે 47થી જે ચોટીલા માતાજીનો જે ડુંગર આવેલો છે, ત્યાં તળેટીની અંદર જુદા જુદા દબાણકારોએ લગભગ 450થી પણ વધારે દબાણો ઊભા કરી દેવામાં આવેલા હતા. આ રસ્તો છે એ રસ્તો 40 ફૂટનો જે તે વખતે મૂકવામાં આવેલો હતો, જેથી કરીને જે યાત્રાળુઓ આવે છે ડુંગર ખાતે, ત્યાં યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે, અવર જવર કરવામાં મુશ્કેલી ન પડે અને જ્યારે પૂનમ જેવો જે તહેવાર આવતો હોય છે ત્યારે મોટી સંખ્યાની અંદર યાત્રાળુઓ ઉમટી પડતા હોય છે, તો ત્યારે એમને ટ્રાફિક ન નડે અને સરળતાથી દર્શન થઈ શકે તેના માટે આ 40 ફૂટનો રસ્તો મૂકવામાં આવેલો હતો. પરંતુ આ 450થી વધુ દબાણકર્તાઓએ આ રસ્તાને ખૂબ સાંકડો કરી દીધો હતો દબાણો કરીને અને આ રસ્તાને 20 ફૂટ કરી નાખ્યો હતો. જેથી ગઈકાલે પણ એમને સમજૂત કરવામાં આવેલા હતા ને એમાં ઘણા બધાએ સ્વેચ્છાએ પણ દબાણ દૂર કરી દીધા હતા. જેણે નથી કર્યા એને આજે સવારથી જ આ ડિમોલેશનની કામગીરી ચાલુમાં છે.